ધોરાજીના પાટણવાવ ગામમાં આવેલા ઓસમ ડુંગર પર ટપકેશ્વર મહાદેવ મંદિરના દર્શન અને ફરવા માટે મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. લોકવાયકા મુજબ મહાભારતના સમયમાં પાંડવો વનવાસ દરમિયાન આ ઓસમ ડુંગર પર સમય વિતાવેલો હોવાનું માનવામાં આવે છે. તો બીજી તરફ આ ડુંગર પર ટોકેશ્વર મહાદેવનું મંદિર પણ છે. વનસ્પતિના મૂળમાંથી શિવલિંગ પર પાણી પડતું હોવાથી આ મંદિરને ટપકેશ્વર મહાદેવ નામ આપવામાં આવ્યું છે. ભીમકુંડ પણ અહીં જ આવેલું છે. સાથોસાથ વરસાદ બાદ ઓસમ ડુંગર સોળે કળાએ ખીલી ઉઠે છે. ચારે તરફ વૃક્ષોની લીલી ચાદર છવાઈ છે, જેના કારણે લોકો કુદરતના ખોળે મજા માણવા પહોંચ્યા હતા.
આ ખૂબ રમણીય અને આનંદમય સ્થળ છે. ત્યાં ફરવાલાયક સ્થળ સારામાં સારું કહેવાય તો છે. ટ્રેકિંગ છે, પછી જોવા જઈએ તો અલગ અલગ ઝાડ, પાંદડા વગેરે જોવા મળે છે, જેનાથી આમ નેચર વ્યૂ હોય તે સારો છે. અમે વિડીયોઝ જોઈ અને સાંભળીને આવ્યા હતા, તેનાથી પણ આમ ખૂબ આ રિયાલિટીમાં મજા આવે એવું છે.
મને અમે પાટણમાં ફરવા માટે આવ્યા અને ખૂબ સારી જગ્યા છે. અહીંયા આવીને અમને ગિરનારની અનુભૂતિ થઈ કે જેમ મિની ગિરનાર સમજી લ્યો ને, વર્ષોથી અમે અહીંયા આવીએ છીએ અને ફેમિલી સાથે નાના મોટો ટૂર કરવા માટે અને એકદમ બેસ્ટ જગ્યા હોય, એકાંત જેવી વાતાવરણમાં રહેવું હોય તો ખૂબ સુંદર અને સારી જગ્યા.